નીકળી છે. આપણે બાજુમાંથી ટ્રેન નીકળી ગઈ છે, જોઈ લ્યો ટ્રેન જાય છે. અને અહીંયા આપણે ટ્રેક્ટર ભરાય છે અને અહીંયા સામે ટ્રેન જાય છે. પાટાઓની બાજુમાં જ આપણે કટિંગ ચાલુ છે, તો જોઈ લ્યો. મિત્રો, જય દ્વારકાધીશ, જય વડવાળા. કેમ છો? મજામાં મજામાં જઈશો. આવી ગયા છે આજે એક નવો વિડીયો લઈને. તો જો આમ શેરડી કપાય છે, અહીંયા ચાલુ થઈ ગયું છે કટિંગ અત્યારમાં. ને આપણે આવી ગયા, થોડાક મોડા આવ્યા પણ આવ્યા ટાણે. અહીંયા શેરડી કપાય છે, તો બના રહેજો વિડીયોમાં, આગળ મળીએ. હાલો મિત્રો, અત્યારે વાગી ગયા છે સવારના 8:30. પેલો સકડો ભરાવાનું થઈ ગયું છે ચાલુ, કઠોળો ભરાઈ ગયો છે. ટાઈમનું તો થોડું ઘણું તો આડાવરું હાલતું હોય, પણ પેલો સકડો ભરાઈ ગયો છે, ભરવા વર્ગી ગયા, નિહાણી મંડાઈ ગઈ. હવે થોડોક ભરવાનો બાકી છે. શેરડી આમ કાપેલી છે ને આપણે આજે ટ્રેક્ટર ભરવાનું છે, તો સકડો અત્યારે ભરવાનો ચાલુ થઈ ગયો છે. અને બન્યા રહેજો મિત્રો વિડીયોમાં, આગળ બતાવતો રહું. સકડો ભરાઈ જાય પછી તો મળીએ આગળ. ભરાઈ ગઈ છે રિક્ષા, હવે બેક બથું નાખવાની બાકી છે. આમ કપાય છે ભાઈ હેરડી, ને અડધી ભરાઈ ગઈ છે. ભરાઈ ગઈ છે રિક્ષા ને પાણો આડો છે. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં આગળ. ગઈ ધક ધક્કા કરતી વહી ગઈ હો ભાઈ, નીકળી ગઈ. એક પેલી રિક્ષા ગઈ. ચા પાણીનો ટાઈમ થઈ ગયો છે, ચાલુ છે. એક એક રકેબી મારી લઈએ, કોટો આવી જાય. અને આમ બધા મિત્રો ચા પાણી પીએ છે. શેરડી કાપેલી છે, બન્યા રહેજો વિડીયોમાં
મોતી બધો વાળ સુકાઈ જશે. એક હાથે
આગળ. અહીંયા આપણે ચા પાણી પીવાય છે.
તો હારી હતી.
ભાઈ હવે માવો બનાવવા જાય છે.
કાપેલી છે. હાલો મિત્રો, જય માતાજી. થઈ ગયું છે આપણે ટ્રેક્ટર ભરવાનું ચાલુ. આપણું ટ્રેક્ટર ભરાય છે, જોઈ લ્યો. આવો ચાલુ થઈ ગયું છે. ટ્રેક્ટર ભરવા વર્ગી ગયા છે. આમ આગળ આપણે શેરડી કાપેલી છે, બતાવી દઉં. અહીંયા બધે શેરડી છે કાપેલી. અહીંયા આપણે આ ભાઈ બઠું લઈ આવે છે, તો બિના રહેજો વિડીયોમાં આગળ. હાલો મિત્રો, તો આપણે હવે ટ્રેક્ટર ભરાઈ ગયું છે અડધું. આમ શેરડી કાપેલી છે. અહીંયા જોઈ લ્યો, ભરાય છે ટ્રેક્ટર ને અડધું ભરાણું છે. તો બિના રહેજો મિત્રો વિડીયોમાં આગળ. ટ્રેક્ટર ભરાઈ જાય પછી મળીએ આગળ. પછી અહીંયા રિક્ષા આવી ગઈ છે ભરવા, એને પણ ભરવાની છે, તો બિના રહેજો. અહીંયા હેરડી કાપેલી, એ નાડો ન લઈ જતો. તો બિના રહેજો મિત્રો. આમાં અમુક અમુક માણસો એવા આવી જાય છે ને યાર કે નાડાય ચોરી જાય. હવે કરવું હું, આમાં બટકા હોય ને બટકાય નથી મૂકતા. નાડો આવ્યો 650 રૂપિયાનો. તો મિત્રો મળીએ આગળ, હું જરાક આ ડિસ્કસ કરી લઉં. મિત્રો ભરાય છે ટ્રેક્ટર અને નીકળી છે, આપણે બાજુમાંથી ટ્રેન નીકળી ગઈ છે, જોઈ લ્યો ટ્રેન જાય છે. અને અહીંયા આપણે ટ્રેક્ટર ભરાય છે અને અહીંયા સામે ટ્રેન જાય છે. પાટાઓની બાજુમાં જ આપણે કટિંગ ચાલુ છે, તો જોઈ લ્યો. અને અહીંયા આ રીતે ટ્રેક્ટર ભરાય છે, તો તમે જોતા રહ્યો, બન્યા રહેજો વિડીયોમાં આગળ. આમ રિક્ષા પડી છે, ભરવાની છે. ટ્રેક્ટર અડધું ભરાઈ ગયું છે, અડધું ભરવાનું બાકી છે હજી. આડાની હારોહાર માંડ થાહે તો થાહે, નક્કી નથી કઈ આમાં. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ, મળીએ આગળ ભરાઈ જાય પછી. હાલો મિત્રો, તો હવે ભરાઈ ગયું છે ટ્રેક્ટર અને હવે આપણે આ રિક્ષા ભરવાની છે. ટ્રેક્ટરમાં હાથ આઠ બધું નાખવાની છે, તો બન્યા રહેજો. તો હવે આપણે અહીંયા આ ટ્રેક્ટર ભરાઈ ગયું છે. કેવો લાગ્યો ઝોંગો આપણો, જરાક કોમેન્ટ કરી દેજો. તો જો આવી રીતે કંઈક ભર્યું છે. તો મિત્રો બન્યા રહેજો વિડીયોમાં આગળ, તમને બતાવતો રહીશ. હજી આપણે ટ્રેક્ટર પાછું ભરવાનું છે, એક બોલેરો છે અને એક આ રિક્ષા છે. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ. આવી ગયો છે બોલેરો ભરાવવા માટે, લાઈવ ચાલુ છે ભરવાનું.
જય માતાજી.
મળીએ આગળ.
અત્યારે વાગ્યા છે સાંજના 6 અને આપણે હજી એક ટ્રેક્ટરમાં ટન એક શેરડી નાખવાની છે, હજી કામ ચાલુ છે, તો જોઈ લ્યો. હજી અહીં આપણું ટ્રેક્ટર પડ્યું છે અને ટન એક શેરડી એમાં ભરવાની છે, તો બન્યા રહેજો વિડીયોમાં આગળ. ટ્રેક્ટર ભરાય એટલે મળીએ. હાલો મિત્રો, તો અત્યારે વાગ્યા છે સાંજના 6:15 અને હજી આપણે અહીંયા કટિંગ ચાલુ છે. આ ટ્રેક્ટર ભરાય છે, તમે જોઈ શકો છો. આમાં 50-60 મણ શેરડી નાખવાની છે અને અત્યારે તમે દી જોઈ લ્યો, આથમવા આવ્યો છે, પણ તોય અમારા મજૂર હજી કામ કરે છે. તમને બતાવી દઉં, જોઈ લ્યો. અમારા મજૂરને હાવ આંબી ગઈ છે અટાણે, કંઈ ઘટે નહીં એવી. તો મિત્રો મળીએ હવે વિડીયોમાં આગળ. ટ્રેક્ટર ભરાઈ જાય પછી, અને ભરવા પણ વર્ગી ગયા છે. હવે આમાં નાખવાની છે 50-60 મણ શેરડી, વધારે તો નથી કંઈ. તો મળીએ આગળ. હાલો મિત્રો, તો આપણું ટ્રેક્ટર ભરાઈ ગયું છે અને કાઢવાનું છે બારોબર, આપણે લઈને જવાનું છે. તો બેસી જઈએ સીટ ઉપર ને મારી દઈએ સ્લેબ. હાલો તો મળીએ આગળ. હવે મળીએ આગળ વિડીયોમાં, બના રહેજો.